નમસ્કાર દોસ્તો, તમારું સ્વાગત છે આપણા વિવેક ખટાણા ડેરી ફાર્મમાં. આપણે જાફરાબાદી ભેંસો અને બંને નસલની ભેંસો માટે જાણકારી લઈએ. ભાઈ, તમારું નામ જણાવો. ભરતભાઈ, તમે કેટલા વર્ષથી આ ભેંસો રાખો છો?
2 વર્ષ.
2 વર્ષ ભેંસો છે. તમારી પાસે કેટલી?
8 ભેંસો છે.
8 ભેંસો છે.
2 ગાઉ છે.
2 ગાયો. તમે ભેંસો લાવેલા છો કે ઘરે તૈયાર કરી?
ઘરની જ છે.
ઘરની પાડી ઉજેરી છે ને? તો તમે શરૂઆત કરી હતી, તમારી પાસે કેટલી ભેંસો હતી?
2 ભેંસો.
2 ભેંસો હતી, એટલે કે પછી 6 વધાર્યું છે એમને. તો તમારી બધી ભેંસો આમાં જાફરાબાદી નસલની છે કે કોઈ બીજા નસલની છે?
બે છે, કુંડિયું, મહેસાણું, જાફરાબાદી.
કુંઢી, મહેસાણા અને જાફરાબાદી. અને કેટલી કેટલી કિંમત ચૂંદીની લીધેલી છે તમે?
એક લીધેલી નથી.
એક લીધેલી નથી. તો તમે ખરીદવા ગયા હો અંદાજથી, તો કેટલી કિંમત સુધી ખરીદેલી હોય?
લાખ જેવું.
લાખ જેવું. ભરતભાઈ, તમે એક ટાઈમનું દૂધ કેટલા લીટર ભરો છો ભેંસોનું?
1.5 મણ જેવું દૂધ ભર્યું છે.
1.5 મણ જેખું. તો એના ભેંસોના ફેટ કેટલા આવે છે અંદાજથી?
પેટીના 4-5.
4-5 ગાયોના કે ભેંસોના?
ભેંસોના તો વધારે આવે છે.
ભેંસોના કેટલા આવે છે?
8 જેવું આવે.
ભેંસોનો 8 ફેટ ને ગાયોના 4. તો આમ અંદાજથી ભાવ શું પડતો હોય છે?
ભાવ બાંધ્યો છે મારે.
અંદાજ હું એટલે આમ કેટલો ભાવ છે એમ બાંધેલો?
30.
ગાયોનો 30, ભેંસોનો?
ભેંસોનો 60 જેવું.
ગાયોનો 30 રૂપિયા લીટર છે અને ભેંસોનો 60નો ભાવ છે એમને. તો તમારે એક દિવસની આવકની વાત કરીએ તો આવક કેટલી છે?
આવક તો મહિને મહિને 80 જેવું છે.
મહિને 80,000ની. તો ભરતભાઈ, મહિનાની 80,000ની આવક છે, તો એક દિવસની કેટલાની આવક છે?
2700નું થાય આમ દૂધ.
એક દિવસનું?
હા.
તો મહિનાની આવકની વાત કરીએ તો 80,000ની આવક છે. એમાંથી ખર્ચો ખાંડનો ને એનો ખર્ચો કેટલો થાય?
ખાંડનો 50નો.
50,000નો. અને કેટલા કિલા અંદાજથી આપતા હશો?
બકડીયા ભરી ભરીને દેવાનો. ખાંડ?
હા.
ખાંડ દરરોજ પલાળવાનું મોટો ટબ.
એટલે આમ ટબ કેટલા કિલાનો હોય છે?
ટબ તો હશે મોટો 3-4 કિલોનો, 5-10 કિલોનો હશે.
10 કિલાનો. અને એક ભેંસને આમ કેટલા અંદાજથી કેટલા કિલા આપતા હશો?
5 જેવું હશે.
એક ભેંસને 5 કિલા, સવાર સાંજમાં કે?
બે ટાઈમ.
બે ટાઈમ 5-5 કિલા. તો તમારી ભેંસોની દૂધની વાત કરીએ તો એક ભેંસને દૂધ કેટલું છે વધુમાં વધુ?
વધુમાં 9-10.
9થી 10 લીટર. અત્યારે બાંખડી છે, બાંખડી આવી છે અત્યારે?
હા, અત્યારે બે ત્રણ, એક બે તાજી વિયાણેલી છે, બીજા બાકડી છે.
એક ભેંસ તાજી વિયાણેલી છે. તો તમારી બધી ભેંસો વિયાણી હોય તો આમ અંદાજથી આખા દિવસનું કેટલા લીટર દૂધ ભરો તમે?
મણ, 2 મણ દૂધ ભરી.
2 મણ. બધી ભેંસો એકારે વિયાણી હતી 2 મણ. અત્યારે બાંખડિયા છે એટલે દોઢક મણ થાય. અત્યારે મણ એટલું થાય છે એમને. તો તમારે આમ કાંઈ આસલ બાસલની બીમારી કાંઈ આવે છે ભેંસોમાં? આમ બીજો કાંઈ નહીં?
વસ્તુ નહીં.
કોઈ નહીં. તો તમે આમ આ તળિયું હેઠે કાસું છે એટલા માટે કાંઈ બીમારી નહીં આવતી હોય આસલની. તો તમે ભેંસોને નીણમાં કઈ કઈ નીણ આપો છો?
હુકલ છે, ખડ છે, પાંદડી છે.
હુકલ જાહેર છે કે?
હા, હુકલ લીલું છે.
લીલું છે. કયું કયું નીણ છે?
ખડાઈ છે અને શેવડી છે.
ખડ છે, શેવડી છે.
જાહેર છે લીલી.
લીલી જાહેર છે એમને.
ડાળી.
ડાળી. તો તમને જાફરાબાદી ભેંસો ગમે છે કે આમ બંની નસલની આવે એ ગમે?
નહીં, કુંઢિયું.
ઊંધિયું. ભરતભાઈ, જાફરાબાદી ભેંસો કેટલા સમય સુધી દોવા દે, આમ કેટલા મહિના સુધી?
દોઢ.
1.5 વર્ષ સુધી?
હા.
અને તે વિયાણા પછી 1.5 વર્ષ સુધી દોવા દે છે, તો એ ગરમીમાં કેટલા સમયમાં પાર હીટમાં કેટલા સમયમાં આવી જાય છે? એટલે કે વિયાણા પછી 2 મહિને આવે છે એમને. તો પછી ગાભણી થયા પછી કેટલા મહિના દોવા દે?
પછી 4 મહિના, 3 મહિના.
4થી 3 મહિના દોવા દે છે એમને. ભરતભાઈ, તો તમે આખા દિવસમાં કેટલા ટાઈમ નીણ નાખો છો ભેંસોને?
ચાર ટાઈમ.
4 ટાઈમ. અત્યારે એક નીણ નાખી, હવે કેટલી નીણ કરવાની?
એક વહેલા કરવાની સવારે.
એક વહેલા.
10 વાગ્યે, પછી એક 12 વાગ્યે, પછી એક 3 વાગે.
એક વહેલા કરવાની, એક 10 વાગ્યે, પછી એક 3 વાગ્યે, એટલે કે ચાર નીણ થાય છે. એટલે આમ ભેંસોને માટે તંદુરસ્તી સારી રહે, આમ પૂરતી નીણ મળી રહે એટલે દૂધ બૂધમાં પણ સારી રહેશે.
હું આમાં મૂકી દઉં, કોકને બોલશે.